કુદરતનો દેહ કરીને કોઈ રહેતું નથી, પણ આપણો સુરતાનો જે તાર છે, જો દેહમાં રાખશું તો દેહ કાચો હતો, તારે કાચો પડી જશે આપણો.
હા.
પણ એ તાર જ્યાં સુધી ચૈતન્ય આપણામાં આવ્યું એ ચૈતનમાં જોડી દેશે. તો આજે કબીર સાહેબનો પ્રાગટ્ય દિવસ છે. આપણી જે મૂળ ધારામાંથી આવેલી સાહેબ ધારા છે, સનાતનમાંથી જ આવેલી સાહેબ ધારા, એ મૂળની ઈચ્છા છે. નામ જે અનાદિ નામ છે ને, એમાંથી આવેલી ધારા.
હા.
એટલે આદિ નારાયણથી જે આપણી આ ધારા હાલી રહી છે અને આજ આપણે બાપા સુધી, ભોજા બાપાથી આપણે આ ધારામાં આપણે જોડાઈ ગયા, મળી ગયા.
હા.
હવે રાત્રિ તો ઘણી આવે, પણ પૂનમ એટલે એ રાત્રિ હોવા છતાં એમાં પ્રકાશ હોય. એમાં પૂનમમાં પ્રકાશ હોય છે ને મારા બાપ.
ના, એ પેલાનો હતો.
એમાં જે જીવભાવ હતો, જ્યાં સુધી આપણને ગુરુ નહોતા મળ્યા ત્યાં સુધી બધી અજ્ઞાનની રાત્રિ જ હતી.
હા.
હા ઉપર.
એમાંથી જ જાડેજાને જગાડ્યો ને અજ્ઞાનની અંદરમાંથી જાગો રે જાડેજા રાજા.
હા.
એમાં આપણે બધા જાડેજા જ હતા બધાય.
હમ.
જેસલ જેના હળ હળો હતો એ બધી જેસલ જ કહેવાય ટૂંકમાં. આપણે હળા જ હતા ને, નાતી જાતિ ઊંચું નીચું મારું તારું, આ બધા હળા જ હતા આપણા. પણ તોરલ મળી જાય, તોરલ એટલે જેને વચનનો તોડ ઉતાર્યો, પદમાં જે મળ્યા, જેને ગુરુ વચનમાં જે તોડ ઉતાર્યો, એવા તોરલ એવા મહાપુરુષ સદગુરુ સંત મળી ગયા.
હા.
અને એ આપણને અભય વરદાન આપ્યું, ગુરુએ વચન આપ્યું. જે આપણને જગતમાં નામ મળ્યું હતું ને એ ટેમ્પલની પાર્ટી હતું. એ આપણે દુકાનમાં નહીં, કોઈ કરિયાણાની દુકાન હોય, પાટિયા મારી દે બધા, એમાં એક પાટિયું હતું આપણું જીવનું.
હા.
નાતી જાતિ ઊંચું નીચું આ બધા જીવનના એ કર્મના પાટિયા હતા. આપણને સદગુરુ જે નામ આપ્યું એ અજર અમર નામ છે અને અનાદિ નામ છે.
હા.
આ પાટી ઉતરે નહીં, પેલા કેટલાય પાટિયા ઉતરી ગયા, મોટા છત્રપતિ કહેવાના, કોઈના પાટિયા રહેતા નથી.
હા.
કૌરવના ઉતરી ગયા, કંસના ઉતરી ગયા, રાવણના ઉતરી ગયા, આ જગતમાં મોટા સિકંદર બાદશાહ સુધીના પાટિયા ઉતરી ગયા. પણ એક આ નામ જે ગુરુનું નામ છે એ કાયમ છે, નિરંતર છે. તો એ નામ મળ્યું આપણને. અને આપણે માનો કે જે આપણો માલિક હોય ને આપણને નામ આપે.
હા.
દીકરીને જ્યારે જન્મ આલ્યો ત્યારે બાપે નામ આપ્યું, લગ્ન કરી એટલે એના પતિએ નામ આપ્યું. આપણે વસ્તુ ગમે દુકાનવાળા લઈ, પછી આપણા નામે ગાડી લઈ, એ કંપનીના નામે હતી, પછી આપણે લઈ આપણું નામ આવે, પછી જવાબદારી આપણી થાય.
હા.
તો જેનું નામ હોય એની જવાબદારી હોય.
હા.
તો આપણે તો બધા વસ્તુ એ આપણો માલિક ગુરુ મહારાજ છે, એને નામ આપે. અને આ તો અનાદિનો છે ને આ બધા અનંત બ્રહ્માંડોનું જે કેળ્યું કે એમાં આટલું આ પાંચ તત્વનું આપણું ઉદગલ આપણું ના કેળ્યું કે હા પાંચ પચીનો.
હા.
ઘણા આપણને મને કે તમે કઈ કરતા નથી તો હાલત કેવી રીતે? હવે આ આનંદ બ્રહ્માંડ હલવે ભેગું ભેગું આમ નહીં હલવો.
અરે.
આ તો સામાન્ય છે ને, આટલું હલાવતા એને એને ખબર ના હાલી જાય ભેગા ભેગું તમારું તો.
હા.
એમના માટે એમને કઈ વિચારે ના કરો પડે. એમ મારા બાપ જે અનંત બ્રહ્માંડોને હલાવવાનું જે નામ છે વચન છે, એ સદગુરુની સત્તા એના પર એ નામ આપ્યું આપણને, એનો બોલકોલ આપ્યો આપણને. ગુરુ મળ્યા ને એ નામ આપ્યું, એ ઈશ્વરના સ્વરૂપની પ્રાપ્તિ થઈ ગઈ આપણને. આપણે ઘર માંડો આપણા ખાતે થઈ જાય, ખાલી તલાટી ઓલી હાલ દે એક નકલ ઉતારો આપી દે ભાઈ એનો આકારણી, ભાઈ આજથી કે ઘર તમારું. તો આ નામ આપ્યું એ ઈશ્વરનું આપણને કોલ કરાર છે, લેટર આપ્યો.
અરે.
જેમ સરકારી નોકરીમાં સરકાર નહીં કોલ લેટર આપતા, એમ આપણને ઈશ્વર સ્વરૂપનો કોલ લેટર મળી ગયો.
હા.
પણ પેલા નોકરીનો કોલ લેટર મળે પણ નોકરી ના જાય તો એમ આપણને ઈશ્વરનો અધિકાર તો આપ્યો, આપણને બધા નામનો અધિકાર આપ્યો, પણ આપણે હાજરી નહીં આપી તો હાજરી તો આપવી પડશે ને.
તો ના હાલે.
હા.
હાજર જ રહેવાનું છે, હાજર.
હમ.
તો ઘણા કે એમાં અમારે તો બાપા બધા જંજાળ વાળા છોકરા સૈયા બધું આ બધું હોય, એમાં નાના માણસો ઘણા કે આવી રીતે હાજરી હાલવા જોઈએ ક્યાં મળે, તમારો તો ત્રીજા દાડે ચેકનું ચેક હોય.
હમ. હા.
પણ આ હરદમમાં હાજરી હાલવાની વાત, તમારા એક એક જે શ્વાસા હાલે ને એ શ્વાસામાં તમે ગુરુની યાદી કરો એટલે તમારી હાજરી થઈ જાય. શ્વાસા તો યાદ કરો કે ના કરો, આ તમારા શ્વાસ તો આમ જ હાલ્યા જ કરે. ચોવીસ આપણે જેમ નદીનો પ્રવાહ ગામથી નીકળતો હોય, પણ એમાં તમે જેટલું તમારા ખેતરમાં વારો તો તમને પાક થાય, નર્મદાનું પાણી તો હાલી જ જાય. એમ આ કુદરતનો જે દોર તો આપણા અંદર શ્વાસો હાલી ગયો. ગુરુ મહારાજ એ સ્વરૂપનું આપને ભાન કરે, કનેક્શન એ કરાવ્યું. પણ ઘણાના ખાર બાજી જાય, ઘણા જોજે આ ચોમા આવે એમ ખાર બાજી જવાની,
હા.
જમીન.
ઘણાના તાર હલી જતા હોય, ઘણા પાછા બીજા આડાવરાય કર્યા હોય, બિલ વધુ આવતું હોય ને,
હાજી. હા બાપા.
અરે.
કારણ કે તન મન ધન બિલ આલવાનું હમ મારામાં.
અરે હા.
આપણે કમાઈ થોડુંક કમાઈ કે હું કરું, મોટા રાજ હતા જનક રાજાને સતાય કે ક્યાં દઉં ક્યાં દિલાવું કુછ નહીં મેરા, સિર કાટ કે દે દઉં ગુરુજી તો બી તેરા ને તેરા.
હા. અરે.
હા, એક આખું નગર હરકતું તો નજર ના કરી ગુરુના ગુરુ, કારણ કે એટલી ઘડી ગુરુમાંથી નજર હટાવી પડે જો એનો જનક રાજા એનું શહેર બચાવવું હોય તો.
હા. હા.
આપણી નજર શીમાં હાથું બોલજો આપણું
બધું બચાવ.
આપણે હવે આપણો દાયજો જેટલો સાચું બોલજો, આપણો દાયજો જેટલો એમાં ને એમાં આપણે ગુરુમાંથી ધ્યાન, બાપા અમારું ધ્યાન નહીં રાખતા, પણ શું રાખતું? હામું જો તારા હામું જોઈ તું વિમુખ થયો.
સાચું.
ગુરુ કદી વિમુખ ના થાય.
હા,
ગુરુ તો આમ આખું એનું સ્વરૂપ જ છે, જ્યાં જુઓ ત્યાં ગુરુ સિવાય કઈ નથી, કઈ નથી.
સાચું.
જેમ હોનીના કોઈ પણ દાગીનામાં હોનો સિવાય કઈ દેખાતું નથી, એમ ગુરુના આખા જગતમાં ગુરુએ આપણને એવી દ્રષ્ટિ આપી કે આત્મા સિવાય પરમાત્મા સિવાય કશું છે જ નહીં. બધે નામનો જ વિવાદ છે.
હા.
નામને કાઢી લો શું રે, નનામીમાં શું? એટલે જ આપણે ઠેકાણે પાડવી પડે નનામી. આયા તો અનામી, જવાનું નનામી. આ વચ્ચે જો સાચા સદગુરુ મળ્યા અને નામ આલ્યું, કનેક્શન કરી લેવાની જરૂર છે મારે.
અરે.
અને આનું બહુ વળતર નથી ચૂકવાનું મારા. આપણે હવે વેચાઈ નહીં થવાના. નકર બાપા એક સાખી બોલતા હતા કે ગુરુના વેચ્યા વેચાઈ દીધો મળ્યો હમ છે અમને હતા. પણ આપણે વેચાવું નથી, આપણે હવે છોકરા કાઢવા નથી, આપણે બહેને બાવન આપી નથી દેવી. હવે આપણી કોઈ કસોટી નહીં, આપણી આટલી કસોટી પૂનમ હોય ને ખંજવાળ આવે કંઈક નાની મોટી, હગું આવી ગયું, આટું આવી ગયું, હારી આવી જવાય, આઠમ આવી હોય ત્યાં કે એમાં માંડવો આવી ગયો મારો.
હા.
આવી નાની મોટી ખંજવાળું. તો મારા બાપ જો ગુરુને તમે તન આપો, જો શરીર સારું જોતું, મેં કાલના સત્સંગમાં ક્યાંક વાત કરી હતી, જો તમારું શરીર સારું જોતું હોય, નકર અત્યારે વાયરસ ગમે ત્યાંથી પકડી લે શરીરને.
અરે.
ચોખા ઘી ખાઓ કે દૂધ ખાઓ કે ડેરી ના ખાઓ, અત્યારે વાયરસને કઈ નડતું નથી. હારા નહીં, નકર પેલા સગવડ વાળાનો તો વાયરસ આવે જ નહીં. ખાલી એક કોરોના આવ્યો તો આખું રમણ ભૂટ કરી નાખ્યું આખા જગતમાં.
એટલું જ ને.
અરે.
તો એવા વાયરસ તો ચેટલા એવો નવા નવા ઉભા હજુ તો ચેટલાય થઈ ગયા, કારણ કે બધું ભેળસેળ વધી ગયું, હાથું જો દબાતું ગયું અને ખોટું ઊભું થવા માંડ્યું.
હા.
એટલે ખોટા ફંક્શનો અત્યારે વધતા જાય, કળિયુગીને જ કહેવાય. જો ખોટું સાચું, સારું સાચું દેખાય ને સાચું ખોટું દેખાય, એનું નામ જ કળિયુગ.
અરે.
કળિયુગ એટલે કાટ ખાઈ ગયેલી બુદ્ધિ. અને આપણે બુદ્ધિના દાંડવેત ધર્મના ગુરુના બધાને બુદ્ધિના દાંડવેત ચડી અને લગભગ તો આપણા કાટલે ગુરુનો તોલ,
અરે અરે.
હા.
આપણા કાટલાથી તોલ ગુરુનો ના ઉતરે મારા બાપ. ગુરુ માપ છે, એનું માપ થાપ આવતું નથી મારા બાપ. એ તો અનાદિ ધારા હ, એ ધારામાં આપણે મય એમાં હમાઈ જવાનું, તરી જવાનું, એના અંદર ભળી જવાનું. હમણાં કોકે મને પૂછી ભક્તિ કોને કહેવાય? બાપા ભળી જાઓ, ગુરુ મળ્યા પછી ભળવાનું હ. મીઠાનું મૂળ સ્વરૂપ દરિયો અહીંયા ભળી જાય, તેલમાં ના ભળે. લ્યો, એમ આપણે હવે આ ગુરુમાં જ મન ભળે, બીજામાં ક્યાંય નહીં પડતું. ચૌદ લોકમાં ક્યાંય મન ભરતું નથી. નકર રાવણ ભરી ના જાત, કંસ ના ભરી જાત.
પણ ચૌદ લોક સુધી બધા ઇન્દ્રને જ ભરતો, કોઈનું મન ભરતું નથી. ટૂંકમાં મન ન ભેળવવું હોય તો ગુરુની ભક્તિ બસ, આદર્શની ભક્તિ.
અરે
અને એ સ્વતંત્ર તાર બધાને આપ્યા જ છે. કાયદેસર કનેક્શન લેવાની જરૂર છે. આપણે વીજળીના થાંભલા આખા ગામમાંથી નીકળે, પણ હવે તમે લંગરિયા નાખો તો મેળ ખાય?
હા.
ઘણા લંગરિયા નાખે એની ખબર શું પડે કે આપણા કરતા હાચા કરતા પેલા ડબલ રાખે, એના એસી એ ડબલ હોય અને ખોટો ખોટો પાવર મોટરની જેટલી હાલતી એ બધું હાલતું હોય.
હા.
પણ કોક ખાલી સિસોટી વગાડો છોકરો કે વિદ્યુત બોર્ડની ગાડીઓ આવી, પોલીસની ગાડીઓ, તોડમ ફોડા કરી નાખે.
હા.
પછી હકે ઉવો ને ખાતો હોય થાળી મૂકી ના હું ચેલો તરત લંગરિયા ઉતાર. એક દી આ આવશે, ચેકિંગ આવવાનું હતું. એટલે મારા બાપ કાયદેસર કનેક્શન લ્યો, ભલે એક જ ગોરો ને એક જ પંખો હોય, પણ કાયદેસર લ્યો, દીવાનું તો નહીં.
ના.
એમ અધિકારથી ભક્તિ કરવાની, અને અધિકાર બસ ગુરુના ઘર સિવાય ક્યાંય મળતો. આમાં લાગવો કોઈની હાલ નહીં, આમાં પૈસાનું બળ ના હાલે, બીજું કોઈ બળ હાલતું નથી. આમાં કેવળ વિવેક વિચાર બસ. ગુરુમાં વિશ્વાસ, નામમાં અધડક પ્રીતિ, ગુરુમાં અધડક પ્રીતિ, આ બધા અંતરંગ સાધનોથી જ ગુરુનો રાજીપો થાય. બાલ્ય સાધનથી ગુરુ રીઝાતા હોત તો તો નાના માણસોના જે નામ છે એકસો આઠ જે ભક્તોની નામાવલી હ, એમાં લગભગ મોટા ભાગના મહેનત મજૂરી વાળા જ છે.
હા બાબા.
અરે અરે હા.
અને જો માયા નડતી હોત, પૈસો ટકો મળતા હોય તો મોટા રાજરાજેશ્વરો આમાં આયા.
હા.
હા, તો હવે આપણે બાના કાઢી ટૂંકમાં બાનું ઉજાગર કરવું તો માયા કઈ નડતી નથી.
ખરું. હા.
ભલે આખી દુનિયાની આપણા ઘરે હોય કે આપણે કશું એક વાસણ ના હોય, સુદામા જેટલું એક ટંકણું ખાવા ના હોય, ભક્તિ માર્ગમાં કંઈ હાલતું નથી.
હા.
ખાલી વિશ્વાસ એક જ હાલે.
અરે.
તમારામાં શ્વાસ એની હારે જોડાવું હોય તો વિશ્વાસ થાય, બાકી બીજું આમાં શું જોડાય? કરી લે મન વિશ્વાસ આ સદગુરુ એ સાચા તે સાચા. બસ એક જ વાતમાં તમારો તાર જોડે જાય અને કાટ ના ખાય કોઈ દી.
હા.
વિશ્વાસ કોઈ દી ડગે નહીં. શ્રદ્ધા કદાચ બદલાય. અંબાજીમાં હોય તો કોક કે ના હમણાં આ સુડેલમાં હતા હારા કામ કરે, અંબાજી બહુ જોના થઈ ગયા અત્યારે આ નવી સરકાર સુડેલવાની આવી, મેરડીમાંની આવી, તો કદાચ શ્રદ્ધાના તાર ડગી જાય, પણ વિશ્વાસ કોઈ દી ના.
હા.
અને આપણા બાપા એમ જ કહેતા, વિશ્વાસ ઉપર બહુ ભાર.
આવો ભાવ.
વિશ્વાસ વાચા, જે વિશ્વાસે વાણ વતરે, વિશ્વાસે ભાગે કાળ, કાળ અમારા પૂંબડા જમ ગુરુ કા ગુલામ, વાગ્યા નગારા જીત ગાયના વૈકુંઠ હોગા મુકામ, ચાલ ચાલ વૈકુંઠ તુજને તારો.
એટલે ગુરુ સાચા.
અને ના માનતો કે પ્રેમના તાંજને, પ્રેમનો તાંજણો એટલે આ નિજ નામ સતનામ, પ્રેમના તાંજણે મારું.
અરે બાબા.
પછી કે દો ઘર ઉપર સત ચલાયા ન જાણે નારાયણ કે રામ, આજના તાતના કોટી બ્રહ્માંડના આ જીવ પલ્લે હુઆ, કહો આ જીવ કાં હમાયા.
પણ કે આ તો બધી સાખીમાં સાખી રાખ્યું નથી બાકી, જોડવી એટલે જોડ.
જોડ નામ વગરનું ધાપે જઈને
પણ કે આ નામ વગરનું ઠીકરું તારું થાપે. નામ એટલો ન આમ બુદ્ધિથી તમે આમ વિચારો એવું નામ નથી પાછું.
હા. અરે બાપ.
નામમાં બુદ્ધિ હાલતી જ નથી, નામમાં ખાલી વિશ્વાસ જ હાલે.
હા.
ગુરુ, હું ઘણી વખત કહું, ગુરુએ કીધું તમે લીધું, કામ પૂરું થઈ ગયું,
અરે બાપ.
વાહ વાહ, હા બાપા.
પૂરું થઈ ગયું મારા બાપ. આ બાયુના પેલા નથી હાથ જોડાવતા, એક ધણીનો હાથ ના, આ તો હવે બધું જોવા માંડ્યા હાથે નાથે. પેલા તો મા બાપ ને કુટુંબ આપણું નક્કી કરે એ દાડે હાથીનો એ પાછું અંધારું કર્યું હોય બિચારે બાઈને દેખાતું ના હોય, અને હાથ જોડી દીધો, એ જોડી દીધો પછી મરે છૂટકો, શરીર પડો પછી હાથ છૂટે.
હા, બહુ છે. હા.
આપણે તો ગુરુ કર્યા પછી ગોતવા ને કે અમારા ગુરુ હાચા.
હમ.
હા.
પેલા તો બહુ પરસા પૂરા, પેલા તો બહુ સોપડી સાપીને બેઠા, પેલા બહુ લાંબો સત્સંગ કરે ત્રણ ચાર કલાક.
વાહ વાહ.
હા, હમણાં આ નામ આલ્યા કેટલા અક્ષરનું તમારા?
હા.
એટલે ભવાનીદાસ તો કંઈક આ પેલા કબીર સાહેબ ઢાઈ અક્ષર કે સવા બાપો કે, ભવાનીદાસ તો વળી કે એક જ અક્ષર કે.
હા. હા.
કબીર સાહેબે તે કીધું ની અક્ષર નામ. હવે આમાં ડખે ચડી જઈ. ઉગા બાપાએ કીધું ખર્ચો શબ્દની શાનમાં ઓળખાય આતમરામ. આપણા જે ગુરુ મળ્યા એ સાવી, આપણું તારું આપણી ચાવીથી ઉઘડક બીજાની ચાવીથી. હા,
આપણી જ આવી.
આપણી જે પરંપરાના, અને આમાં કેટલા ઉગારા થયા કે નહીં?
અરે બાપ.
આ સાવીથી કેટલા ના ઉઘડ્યા અને જેવા મારા ફળફળાઈ બધા ખજાને ખજાના ખુલ્લા મૂકી દીધા મહાપુરુષ.
હા.
અરે
પણ આપણે બીજાને પૂછી કે આ ચાવી આ ચાવી બરોબર હે, પેલા બધું બગાડ. અહીંમાં ઘણા તો અવરી સડાવા
અરે
ના આવડતું તો બે વખત ત્રણ વખત બાપા આવે એટલે તારે પૂછું ખાલું આખું કરતું નથી. તો આપણે બીજાને પૂછીએ, હવે એનું જ ના ઉઘડતું એ તમારું શું ભમરો ઉઘાડશે?
અરે ઓ.
હા, એટલે હું તો કહું ઘણામાં સાક્ષીમાં બાપા તમે આ ભજન કરો કે નહીં ના પૂછવું, તો એમ કહું સીધું બાપાને પૂછો ને હોય તો
અરે અરે, આવો બાપા.
હા બાપા. હા.
એ ભૂલ કરે, બાપા ભૂલ ના કરે. ભૂલ સુધારવી હોય તો ગુરુ જ સુધારે. ના સમજાય જો સંતના વચના તો પોતાના આપણા ગુરુને પૂછી જોવો, લાલ ગુજરી લેજો ગુરુ. પોતાના ગુરુ પાસે સમાધાન છે મન.
અરે
હા.
પણ આપણે ગુરુનું માનતા નથી, બીજાનું. અને કે ઓલા કેટલા વર્ષથી મળે પણ એમને કઈ ઠેકાણ ના પડે. પેલા આજુ હમણાં જ ગુરુ કર્યા ને મારા બેટા મોટર ગાડી જ પડે કીધી.
હા.
અરે
આ સારું તે પેલા કે અમે તો માત્રા જ કરી હો ગણપતિ, એમાંથી આ બધું થયું.
હા.
ભજન મેલો ના ભજન ભરતભાઈ કરે શું કર્યું? હજુ એનું એક છે કે બે માત્રા કરતા નથી કર્યો.
પૈસા જોઈએ.
આ માત્રા હું સારું, આ બધું સારું બધું છે.
માત્રામાં રહી ગયા કાના માત્રા. આ કાના માતર વગરનું હતું એમાં ના ધ્યાન પડે ભજનમાં. એટલે હું તો એમ કહું માત્રા એવું કરજો, ના નથી પાડતો.
હા.
હનુમાનજીની માત્રા, રક્ષક માત્રા, ગુણપતિની માત્રા, એ આપણી પોષણ પોષક માત્રા. આપણે જ્યાં જેટલી જરૂર પડે એ કુદરત મહારાજ, એ ગુરુ મહારાજની જ માત્રા.
હા.
પણ ગુરુ આપણને બહારથી ગમે તકલીફ પડે, કોઈ જરૂર પડે તો સહાયતા આપણને આપી દે ગમે રૂપે.
હા. આપી દે. હા બાપા.
કારણ કે અરૂપ છે, સ્વરૂપમાં બેઠો અરૂપ છે, પણ ગમે રૂપ આપણા માટે ધારણ કરીએ ગુરુ મહારાજ.
હા. અરે બાપા. હા.
પછી ટોપી વગરનો આવો પાછો,
હા.
અરે.
અને આપણને ભાઈ બાપા મળ્યા તો બાના રૂપને આઈને કામ કરી જાય એવો હોય પાછો.
હા બાપા.
એને બધા રૂપો લેતા આવડે. લ્યો, નરસિંહ મહેતા માટે બઈ બનીને આવ્યો છે, શું કરવાનું?
હા.
શું ઓળખાણ? પેલા સેના ભગતની બદલીમાં નાઈ થઈ ગયો. લ્યો, સકુબાના અહીંયા હારીમાં ગયો ને તો વવારું થઈ ગયો.
અરે.
લ્યો, આનો બધા રૂપ પેલાના સાપરી સાધુ આવતો હતો.
અરે. હા.
હજુ તો જેટલા તમે જેવા કામોની હોય એ રૂપ લઈ આવો, સમજો ને.
હા બાપા.
જો ભૂંડામાં ભૂંડો ભૂંડ વરામાં જો યાર, આપણા માટે શું શું ના થાય મારા.
હા રે. હા.
પણ વિશ્વાસ જોઈએ ટૂંકમાં, વિશ્વાસ જોઈએ. શ્વાસ અને વિશ્વાસ બે. શ્વાસ સ્મરણ કરવા માટે અને વિશ્વાસ ધારણ કરવા માટે. બાયુ મંગલસૂત્ર પહેરે ને તે હોનાનું પહેરે કે બગસરાનું પહેરે, ખાલી બે રૂપિયાનું ખાલી દોયડો ના કરે, પણ ધણીનો વિશ્વાસ હોવો જોઈએ કે મને જે નક્કી કર્યો એને એ જ મારું પૂરું પાડવાનો.
હા. હા.
બીજો મોટર ગાડી વાળો હોય એ આપણું પૂરું નહીં પાડતો. વિશ્વાસ મોટી વાત. શ્વાસ અને વિશ્વાસ, આ બે પાસા પર આપણી ભક્તિ છે. અને શ્વાસમાં ગુરુ જ્યાં સુધી મૂર્તિ દ્રઢ નહીં થાય, આ પાકું કરી લે.
અરે.
જો ગુરુને તમે નહીં માનો અને બીજી કોઈ કલ્પનાના ઘોડે ચડ્યા તો જીવનદાસ જેવી દશા થશે. સત્તર ગુરુ કર્યા તો પણ ઠેકાણું ના પડ્યું. અઢારમાં ભીમ મળ્યા ને તોય હજુ મનમાં એવા સંશય હતા, પેલા ઘોડે આવશે, નોકરા ઘોડે આવશે, ભાલા વાળો આવશે, ત્રિશુળ વાળો આવશે, એવું જ હતું ને.
હમ. સુદર્શન.
હા એવું.
સુદર્શન ચક્કર વાળો આવશે.
હા.
જે મળ્યો એ જ હોય, એ રૂપમાં નક્કી કરો. કારણ કે પરમાત્મા રૂપ છે, પણ એનું રૂપ ગુરુ રૂપ છે.
અરે અરે.
એના ગુરુના રૂપે જ જોવાનો છે. પુરુષો ઘણા હ, પણ પતિના રૂપે સ્ત્રી માટે ભગવાન છે.
હા.
બધાના મા બાપ છે. આ બધા જગતમાં દેવી દેવતા છે, બધે સ્ત્રી પુરુષના છે ને બેના, પણ પોતાના મા બાપ રૂપે આપણા શિવ શક્તિ પહેલામાં.
હા.
પછી કૈલાસમાં ગમે કઈ લાશ એટલે કઈ લાશ, આ બધી લાશ જ છે જીવતી. કઈ એટલે કેટલું બધી લાશોમાં એવડો બેઠો એટલે આ લાશ કામ કરે.
હમ.
અને છેલ્લે એક દાડો પેલો આ હળકેલી છે ને એનો દોર, પછી એકે લાશ કામની નહીં આવે.
એટલે મહાપુરુષો કે કે આપણે જે ગુરુએ ભજન આપ્યું, ટૂંકમાં પૂનમનો સાર એ પૂરેપૂરું નમી જવું.
બ્રજલાલ.
હમણાં મેં ક્યાંક વાત કરતો હતો કે તન મન ધન ગુરુને આપવા, ભગવાન તો બધે સજ ને બધાના કામ કરી રહ્યો, પણ હળવા ભગવાન ના કરે. તમે જેવા કર્મ કરો એવા ભગવાન ફળ આલે. હળવા કરવું હોય તો ગુરુ જ કરાવે, કારણ કે ગુરુ અકર્તામાં મૂકે ને પોતે કરતા બને.
હા હા
માથે કોણ લે? પેલા મૂર્ધા છે માથે લીધું અને તો બહેનો ઉગારો કરી દીધો.
હા
આપણે આ બહેનો ઉગારો કરવો ને સુરતા બહેનો, તો માથે એવા મુર્દા જેવા ગુરુ જોઈએ.
હા અરે
અને એને નામ આલ્યું કે હું આલું, કોઈ નામ ના. અને એના નામે જો તરી ગયા અને અત્યારે મુક્તાનંદ જેવા આપણને સ્વામિનારાયણમાં સંત મળી ગયા, એનો હિંમતથી
હા
એટલે એવા આપણને સમર્થ સદગુરુ મળ્યા. ભોજા બાપા એક દાખલો દેતા કે આ જગતના લોકોને ખબર પડી, ધીરે ધીરે આવા સત્સંગમાં જવા માંડ્યા, સંતોમાં ફરવા માંડ્યા, શાસ્ત્રો પુરાણ સાર કાઢ્યો કે હારું નડતર રૂપ માયા છે, તે માયાના પોટલા લઈને આ બધા જીવ બધા ફરવા માંડ્યા.
હા
તે કરે માયા નડે ને એક કામ કરો કે જમીનમાં દાટી દે. ત્રિકમના પાવડા લઈને ખોદવા માંડ્યા.
હા
પેલા ધરતીમાં તો રૂપ લઈને આયા કે આ શું કરો કે માયાના પોટલા મૂકી કે એ એ તમે આખી કરી લો ને કે અમે અમારો ધર્મ મનનો ભલવાડ છે, અમે મૂકી તારે તો ભગવાન ભગવાને અમને આધાર આપી દીધો, એટલે તમે આ ના રાખશો ભાઈ આ તમારા માયા.
હા
પછી કે સમુદ્રમાં ગયા તો સમુદ્ર ના પડે. ટૂંકમાં સૂર્ય ચંદ્ર પવન પાણી બધે માયાના પોટલા આ બધા મૂકવા ગયા, બધાએ ના પાડી દીધી, આ નહીં હો, આ નહીં, કોઈ હંગરો નહીં. ભોજા બાપા જેવા સંત એટલે ત્યાં ના તમે હળિયા સળિયા હો બધે, શું હો તમને કે બાપા આ પોટલા કે માયાના આ ઉતાર આ ઉતાર, હા, અને એ હળવા થઈ ગયા.
ઉતાર, અહીંયા ઉતાર દો તમે.
તો આપણે આ માયાના પોટલા જ નડે ને કોઈને છોકરો નડે, કોઈને વહુ નડે, કોઈને ધણી નડે, કોઈને ભાઈ નડે, કોઈને ભાઈ નડે, કોઈને વસ્તુ નડે, કોઈને શરીર નડે, કોઈને મનના ડખા. આ ડખા જ છે ને ત્યાં ભુવા પાસે જાઉં છું, ભુવા ઉતારવા દે, રહીને પોટલા પડે છે એ દળવાની છે.
હા
કોઈ જ્યોતિષ પાસે જો ગમે ત્યાં કોઈ નહીં ઉતારે, મારા બાપ આખી દુનિયામાં ફરતી હોય. આવા સમરથ સદગુરુ મળે ને તો કે જા આથી તું છૂટો જા, હે છૂટો. રાષ્ટ્રપતિ મળે ને તો દયાની અરજી એક જ જગ્યાએ રાષ્ટ્રપતિ થાય, વડોપ્રધાન એમાં કામ ના કરી કે સુપ્રીમમાં. એમ કર્મના સિદ્ધાંત જ એવા, ગુરુ સિવાય કોઈ કર્મમાંથી બહાર કાઢી શકતા, પણ એને સમર્પિત થવું પડે, સમર્પિત થવું પડે. સમર્પિત થવા માટે તનનો મનનો અને ધનનો મારું પણ જે માન્યું એનો દાવો છોડવો પડે.
હું જ ગુરુનો શું તો આપણું શું? નરસિંહ મહેતાને છેલ્લે ગુરુ મહારાજે કસોટી ખાતર કીધું, જ્યાં પથ્થર આવે પોતે ટૂરું કરે, ગુરુ મહારાજને કે કરો દામોદર ભગવાન ઠીક. કંટાળ્યા ભગવાન કે એ નરસિંહ, આ પટ હું તને મળે તું મને મળે પડા. કે શું કે તુંય પથરા પૂજે ને મને પથરા કરાવે. આ એમાં શું થઈ ગયું ગુરુ મહારાજ? પણ પેલું હું કરું પછી તમે કરો. કે એ નરસૈયા, પણ આ આરા તને કઈ એવો તને તારા માટે મેં કેટલું બધું કર્યું, પણ તને કઈ ભાન છે કે નહીં?
હા બાપા.
કે મને ભેગો પથ્થર પૂજે કે ઉભા રહ્યો રહ્યો, તમે મારું શું કર્યું? કે તારી બોનનું મામેરું પૂર્યું, તારા સામરસાનો વિવાહ કરે, અને તારા બાપનું ખરાબ મેં નાખ્યું, તું તો કઈ ભજનમાં બે ગયો પચાસ પચાસ આવે. હવે કઈ ગણાવું છે કે તમે જે કર્યું આ નરસૈયો કોનો? કે હું નરસૈયો તો તમારો નરસૈયા, તો મારું એ શું, હું તમારો થઈ ગયો, તારું ક્યાં ગયું? એમ મારા બાપ આપણે ગુરુના થવાનું છે તો તન મન ધન ઓટોમેટિક સમર્પિત થઈ જશે. પણ આ જીવ બધું આલે પણ પોતાનો દાવો હું તો આગળ જ રાખા, હું જ્ઞાની, હું ધ્યાની, હું આમ, હું તે, આ દાવો છૂટતો નથી, એ સમર્પિત કરવાનો. એટલે આ બધું પૂનમના દી પૂરેપૂરું નમી દો. આ કબીર સાહેબનો સંદેશ છે, આપણા ગુરુગણનો સંદેશ છે. અને આ જેઠ સુદ પૂનમ છે, બધી પૂનમમાં જેઠ રાત કાઢાવો મારા બાપ, અહમી છે પૂનમ.
હા. બાપા એ ગોઠવી, આપણે તો બાપા એ ગોઠવી, એટલે હવે તો વાત રાખવાની.
એટલે મારા બાપ ટૂંકમાં આપણને એવા સંમત સદગુરુ મળ્યા, બહુ ચિંતા કરવાની જરૂર નથી, ચિંતન કરવાની જરૂર છે. આ બધી વસ્તુમાં ગુરુની યાદી કરો, એ સ્મરણ છે. બાપાએ કીધું સહજ સ્મરણ છે, કરવું ના પડે થાય, પણ રસ જગાડવાની જરૂર છે, રુચિ જગાડવાની જરૂર છે.
હા.
માણસને દારૂનો રસ થઈ જાય, દારૂનો આપણે જોડે બે ગંધાય પણ એને ગમે જ, મારો પડે એમ જ પડ્યો રે.
હા.
તો આપણને ગુરુ ગુરુનું નામ નહીં ગમતું એટલે નહીં પડે રહેતા. નકર ઘરના પેલા જ ન ગમી ગયો, રસ પડી ગયો આમાં. તેના બાપે કેટલા વાના કર્યા રોકવા, મીરાને રોકવા કેટલા આખું રજપૂતાણા વાય પડ્યું, પણ એનો રસ પડી ગયો તો આમ. એટલે બાપા આ રસ નો સદ સ્વાદ શંકર જાણે,
હા.
જાણે.
કંઈક જાણે સુખદેવ જોગી, કંઈક જાણે આ વ્રજની ગોપી, એમ ભણે નરસૈયો. આપણે આ રસના ભોગી બનવું. આ સત્સંગ એટલે તનથી મનથી અને ધનથી સુરતાથી ગુરુ સ્વરૂપમાં ભળવું એ સાચો સત્સંગ છે.
હલો, જય ગુરુદેવ, બોલો.
બોલો સદગુરુ.
હમ.
જય.